તો આજે ભાજપની અમદાવાદ મહાનગરની બૃહદ બેઠક પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાશે. આગામી લોકસભાની ચૂંટણી અંગે આ બેઠકમાં ચર્ચાઓ થશે. અગાઉની બેઠકમાં સોંપાયેલી જવાબદારી પર કેટલું કામ પૂરું થયું છે તેની પર આ ચર્ચાઓ કરવામાં આવશે. બૂથ સશક્તિકરણ ઉપર પણ ચર્ચાઓ થશે. તો જે જે કામ સોંપવામાં આવ્યું છે એ કેટલું કામ પૂરું થયું છે તેના અંગે ચર્ચાઓ કરવામાં આવશે. બીજા કોઈ ટાસ્ક પણ આપી શકે છે. બૂથ સશક્તિકરણ ઉપર ચર્ચાઓ થશે. સીધા જઈશું, અમારા સંવાદદાતા સપના શર્મા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સપના, આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે લોકસભાની ચૂંટણી અને પહેલા જે જે ટાસ્ક આપવામાં આવ્યા હતા, જે લેશન આપવામાં આવ્યું હતું તેના રિવ્યુ પણ લેવામાં આવશે અને ઘણા બીજા ટાસ્ક પણ આપવામાં આવશે.
બિલકુલ દીક્ષિતા, ભાજપની જે પાર્ટી છે એક ચોક્કસ રણનીતિ સાથે, એક રોડમેપ સાથે આગળ વધતી હોય છે અને એ જ પ્રકારની કામગીરી હાલ પણ જોવા મળી રહી છે કે જ્યાં અમદાવાદમાં બૃહદ બેઠક શરૂ થવા જઈ રહી છે અને તમામ જે કાર્યકર્તાઓ, ધારાસભ્યો, સાંસદો છે, પાર્ટીના જે હોદ્દેદારો છે તેઓ અહીં પહોંચી ચૂક્યા છે અને ટૂંક સમયમાં જ અહીં પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ પહોંચશે અને ન માત્ર લોકસભાની આગામી જે ચૂંટણી છે તેને લઈને રોડમેપની માટે ચર્ચા થશે, પરંતુ તેની સાથે સાથે વિશેષ રીતે પાછલા સમયમાં જેટલી પણ બેઠકો થઈ છે એમાં જે જે જવાબદારીઓ તમામ લોકોને સોંપવામાં આવી છે એની ઉપર પણ મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ શકે. એટલે કે થઈ શક્યતા એવી છે કે ઘણા બધા લોકો કે જેઓ કદાચ જો કામગીરી પ્રોપર ન કરતા હોય તો તેમના ક્લાસ પણ લેવાઈ શકે તે પ્રકારની પણ શક્યતા. અને પાછલા કેટલાક સમયમાં પેજ સમિતિ મજબૂત કરવાથી લઈને બૂથ મજબૂતીકરણ, સશક્તિકરણની જે કામગીરી છે, તો ઘણી બધી એવી કામગીરી કે જે પહેલાં અસાઇન કરવામાં આવી હોય અને તે મામલે અત્યાર સુધી કેવા પ્રકારની કેટલી કામગીરી થઈ છે તે પણ દરેક વ્યક્તિ દીઠ, જવાબદારી દીઠ પૂછવામાં આવશે અને સાથે જ આગામી લોકસભા ચૂંટણીને લઈને રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે, કારણ કે 5 લાખની લીડ સાથે દરેક લોકસભાની સીટ ઉપર જીત મેળવવામાં આવે. એમ તો 26માંથી 26 જે સીટ છે તે ભાજપના હસ્તક જ છે, પરંતુ દરેક સીટ ઉપર ભાજપની 5 લાખની લીડ સાથે જીત થાય અને સામેના જે વિપક્ષ છે તો તેમની ડિપોઝિટ ડ્યુલ થાય તે પ્રકારની જે તૈયારી સાથે ભાજપ આગળ વધી રહ્યું છે. અને હવે ટૂંક જ સમયમાં જે પ્રદેશ અધ્યક્ષ છે સી.આર. પાટીલ તેઓ અહીં પહોંચી જશે અને તમામ સાથે મહત્વપૂર્ણ ચર્ચાઓ પણ કરશે. દીક્ષિતા,
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આજે ભાજપની અમદાવાદ મહાનગરની બૃહદ બેઠક યોજાશે અને જે ટાસ્ક આપવામાં આવ્યા છે, ટાસ્ક કેટલા પૂરા થયા છે તે અંગે ચર્ચાઓ કરવામાં આવશે.
હાલ ભાજપની બૃહદ બેઠક અમદાવાદમાં મળવા જનારી છે અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ આ બેઠક લેવાના છે. આપણી સાથે સાંસદ ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સાહેબ, આપ જણાવો, લોકસભાની ચૂંટણીને લઈને બેઠક, કેવી તૈયારી?
આજે ભારતીય જનતા પાર્ટી અમદાવાદ મહાનગરના કાર્યકર્તાઓને અમારા પ્રદેશ અધ્યક્ષ માન્ય સી.આર. પાટીલજી માર્ગદર્શન કરવાના છે.
સમગ્ર દેશમાં આપણે જોઈએ છીએ કે રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ જે પ્રકારે દેશની જનતાનો આસ્થા અને ઉમંગ વધ્યો છે, એનો ફાયદો આ વખતે ભારતીય જનતા પાર્ટીને અચૂક મળશે. એનાથી પણ વિશેષ, અમે જ્યારે મત વિસ્તારમાં ફરતા હોઈએ છીએ ત્યારે લોકોની નજરમાં અમે નરેન્દ્રભાઈ મોદી ઉપરનો જે વિશ્વાસ જોઈએ છીએ, દેશને આગળ વધારવા માટેનો એમના પુરુષાર્થ ઉપર એમને જે ભરોસો છે એ જોતા 100% આ વખતે ગુજરાતની 26એ 26 બેઠક અને દેશમાં 400થી વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટી પ્રાપ્ત કરશે. દરેક જણ એ કાર્યકર્તાની હેસિયતથી કામ કરે છે અને કાર્યકર્તાને સમયાંતરે વિવિધ જવાબદારીઓ મળતી હોય છે. આ વખતે મારી જોડે સંસદની જવાબદારી છે, આવતી વખત બીજા કોઈ કાર્યકર્તા સંસદ બની શકે, હું પણ ફરીથી બની શકું, એ અમારો વિષય નથી. એ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ નક્કી કરતું હોય છે કે કયો કાર્યકર્તા કઈ જવાબદારી નિભાવશે. અમને એટલી ખબર છે કે અમે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તા છીએ. એક વિચારધારા આધારિત દેશને સર્વોચ્ચ સ્થાન ઉપર પહોંચાડવા, વિશ્વગુરુ બનાવવાની દિશામાં અમે સૌ કાર્યકર્તાઓ સહિયારો પ્રયાસ કરી રહ્યા છીએ.
ભાજપ પક્ષના હોદ્દેદારો, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ તમામ લોકો આ બેઠકમાં પહોંચી રહ્યા છે અને ખુદ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ પણ અહીં પહોંચશે અને અધ્યક્ષતા કરશે. જે બુથ સશક્તિકરણથી લઈને તમામ જે રોડમેપ બનાવવાની વાત છે તો ત્યાં સુધી પાછલા જે કામોની ચર્ચા પણ થશે અને આગામી રોડમેપ શું હશે તેની પણ ચર્ચા થશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.
તો આજની આ બેઠક છે ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક. સી.આર. પાટીલ ત્યાં પહોંચી ચૂક્યા છે અને હવે થોડીક જ વારમાં બેઠકની શરૂઆત થવાની છે. બેઠકમાં જે જે મુદ્દાઓ ગઈ બેઠકમાં કહેવામાં આવ્યા હતા એ મુદ્દાઓ પર કેટલું ધ્યાન આપવામાં આવ્યું છે અને ફરી એકવાર નવા ટાસ્ક પણ આ તમામ લોકોને આપવામાં આવી શકે છે, કારણ કે મિશન 26 અને તેના માટે થઈને આ બેઠક લોકસભાની તૈયારીઓ ભાજપે કરી દીધી.